નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 15, માટીની મજા. મિત્રો, આ પાઠના ભાગ 1ના વિડીયોમાં આપણે જોયું હતું, સરસ મજાની વાર્તા આપી હતી, જેમાં કાગડાએ કોઠીંબું ખાવું હતું તો એમણે તેના માટે જે અલગ અલગ વસ્તુઓ પાસે જાય છે, અલગ અલગ લોકો, વ્યવસાયકારો વિશેની સમજ હતી, તેમના વિશે આપણે જોયું. અને કાગડો ઘરો બનાવવા માટે કોની કોની મદદ લે છે તેમના વિશે આપણે જોયું હતું. તો હવે આપણે આગળ જોઈએ. તમને જો કોઈ માટી આપે તો તમે માટીમાંથી વાસણો બનાવી શકો? મિત્રો, બાળકોને તો માટીમાં રમવાનું બહુ જ ગમતું હોય છે, બરાબર ને? તો મિત્રો, તમને જો કોઈ માટી આપે તો તમે માટીમાંથી કયા વાસણો બનાવી શકો છો? શું બનાવશો તમે માટીમાંથી? તમે જે બનાવી શકતા હોય એ તમારે જણાવવાનું છે. તો આપણે વાતો કરીએ તો આપણે શું શું બનાવી શકાય? તો કે જુદા જુદા ફળોના જે આકારો હોય છે એ બનાવી શકાય, ચમચી બનાવી શકાય, રકાબી બનાવી શકાય, કપ છે, વાડકો છે, વેલણ છે, એટલે કે રસોડાની અમુક જે વસ્તુઓ છે, સાધનો છે, રસોડામાં વપરાતા, રસોઈમાં વપરાતા સાધનો છે, તેવા બધા બનાવી શકાય. અને ફળો છે, શાકભાજીઓ છે, તેના પણ આકાર બનાવી શકાય અને સરસ મજાનો એની ઉપર પછી રંગ પણ કરી શકાય, બરાબર ને? તો તમે કયા કયા બનાવી શકો છો એ તમારે જણાવવાનું છે. ચાલો, અહીં જોઈએ આપણે માટીની વાડકી. ચિત્રની અંદર તમે જોઈ શકો છો, માટીની વાડકી બનાવી રહ્યા છે. તો શું કરવાનું છે એની અંદર કે માટી ભીની કરો, તેમાંથી મોટો પિંડ બનાવો, એટલે કે ગોળા બનાવવાનો છે એક. જુઓ, આ પહેલાં ચિત્રની અંદર તમે જોઈ શકો છો, પિંડ બનાવ્યો છે, બરાબર? એક ગોળા મોટો. તમારા અંગૂઠાનો ઉપયોગ કરી પિંડને વચ્ચેથી દબાવી ખાડો કરો. આ પ્રમાણે તમારે કરવાનું છે, બરાબર? ચિત્રમાં આપ્યું જ છે. હવે તે વાડકી જેવું લાગશે. જુઓ, આ પિંડ અંગૂઠાની મદદથી એને થોડું શેપ આપતા જવાનું છે, આ રીતના ફેરવતા જવાનું છે, બરાબર? તો આ રીતના શેપ એનો લાગશે.
તેને સુકાવા દો, પછી તેને સજાવો. તમને જે વસ્તુઓ પસંદ હોય તે વાડકીમાં મૂકો. તો આ પ્રમાણે તમે સરસ મજાનો હાથથી જ એને આંગળીઓના ટેરવા વડે એને શેપ આપી શકો છો અને વાડકી સરસ મજાની બનાવી શકો છો. બનાવાય છે, ખૂબ જ સહેલાઈથી બનાવી શકાય છે આ વાડકી, બરાબર? ચાલો, ત્યારબાદ છે માટીમાંથી કટોરો. કટોરો: માટીમાં પાણી ઉમેરી ગુંદો બનાવો. પાણી સાથે ભેળવેલી થોડી માટી બાજુ પર રાખો. તે બે ગુંદેલી માટીને જોડવા ગુંદર જેવું કામ કરશે. થોડી ગુંદેલી માટી લો અને રોટલીની જેમ પાતળી વણો. એ કટોરાનું તળિયું થશે. બાકી વધેલી માટીનો ભાગ સાપની જેમ વણો. ચિત્રમાં બતાવ્યા મુજબ ઘડો બનાવવા આ માટીના બનાવેલા સાપને તળિયા સાથે જોડો. જુઓ, આ રીતે થોડી એક પહેલાં શું કરવાનું છે કે આ પ્રમાણે નીચેનું તળિયું બનાવવા માટે રોટલી જેવું વણવાનું છે અને ત્યારબાદ અહીં આવા સાપ જેવા આકારમાં એને માટીને આપણે આ રીતે નીચે વણવાનું છે સાપની જેમ, બરાબર? આ રીતના. ત્યારબાદ શું કરવાનું છે? આ વણેલી જે છે સાપના જેમ તેને આ પ્રમાણે ગોળ મૂકતા જવાનું છે, દબાવતા જવાનું છે, તો એના જેવો શેપ આ તૈયાર થશે. અને તળિયું જે છે નીચેનું તે તો આપણે સૌપ્રથમ આ રોટલી જેવું આકારનું વણ્યું છે, બરાબર? તો આ રીતે તમે મૂકતા જાઓ. માટીનો ઘડો. વિચારો અને કહોમાં શું છે? માટીનો ઘડો. તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? માટીનો જે ઘડો જ હોય એમાં આખી રાત પાણી ભરી રાખવાનું છે તો શું થાય? તો મિત્રો, અહીં આપણને જે માટીનો ઘડોની વાત કરી છે તો આ પ્રમાણે જે આપણે વાડકી અને જે બનાવ્યું છે બીજો, એમના વિશે વાત કરીએ છીએ. તો આ તમે આ માટીના જે ઘડા બનાવ્યા છે તેમાં આખી રાત પાણી તમે ભરી રાખો સૂકવ્યા પછી પણ એ જો પકવ્યા વિનાનો હોય અને તેમાં પાણી ભર્યું હોય તો એ પાણી આખી રાત પાણી ભરી રાખશે તો આ માટી ગળી જશે અને ઘડો તૂટી જશે અને બધું પાણી ઢોળાઈ જશે, કારણ કે એ ઘડો પકવ્યા વગરનો છે એટલે એમાં પાણી પ્રવાહી ભરી શકાય નહીં. જે પણ વાસણો માટીના બનાવ્યા હોય એને પકવવા પડે છે મિત્રો.
આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ. આ ઘડા પાણીથી કેમ બગડી જતા નથી? તો મિત્રો, એનું કારણ છે કે કુંભાર ઘડા બનાવીને તેને ભઠ્ઠામાં પકવે છે, તેથી ઘડા પાકા થઈ જાય છે. પરિણામે તે પાણીથી બગડી જતા નથી. એને મિત્રો ભઠ્ઠીની અંદર પકવવામાં આવે છે. તમે જોઈ હશે, ઈંટ પકવવામાં આવે, ઈંટની ભઠ્ઠી જોઈ હોય, બરાબર? તો માટીમાંથી ઈંટ જ્યારે બનાવવામાં આવે ત્યારબાદ એને પકવવામાં આવે છે, જેનાથી એનો કલર પણ બદલાઈ જાય છે અને એ પાકી જાય છે, જેના કારણે તે પછી ગળી જતી નથી, પીગળી જતી નથી. પરંતુ ખાલી ફક્ત આપણે માટીમાંથી બનાવીએ ને તેને જો ના પકવીએ તો એમાં જો પ્રવાહી પાણી ભરવામાં આવે કે બીજું અન્ય પ્રવાહી ભરવામાં આવે તો એ ગળી જાય, બરાબર? ભીનું થઈ જાય ને પછી એ માટી ગળી જાય બધી. તો એને પકવવા પડે છે. માટીના જે પણ વાસણો હોય એ માટીમાંથી બને છે, ત્યારબાદ એને ભઠ્ઠીની અંદર પકવવામાં આવે છે, તો એ પાકા થઈ જાય અને તે બગડતા નથી. તમે ખાલી રમવા માટે બનાવતા હોય તો ઉપર એને રંગકામ કરીને જે તે શેપ પકાવ્યા વગર કરી શકો છો, પરંતુ જે વાસણો બને છે એને પકવવા જરૂરી છે. તમે ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે? જુઓ મિત્રો, તમે ઈંટોની જે ભઠ્ઠી હોય છે તમે ઘણી જગ્યાએ જોઈ હશે. જોઈ હોય તો પકવતા જોયા છે કે નહીં? ભઠ્ઠી જોઈ હશે, પરંતુ એને કેવી રીતના પકવવામાં આવે છે, શું એની ઉપર નાખવામાં આવે છે, કેવા પ્રકારનો પછી કચરો કે આજે એની ઉપર નાખવામાં આવતો હોય ત્યારબાદ એને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે કે નહીં? તમે જોયા હોય તો હા, બરાબર? ના જોયા હોય તો ના, એ પ્રમાણે તમે જણાવી શકો છો. ચાલો, ત્યારબાદ પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા સૌ શું કરતા હશે? પહેલાંના જમાનામાં મિત્રો ઘડા નહીં હતા, તો ત્યારે પાણી ભરવા માટે શું કરતા હશે? તો મિત્રો, પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા આદિમાનવ જે હતા એ ઝાડના મોટા પાન, સૂકા નારિયેળની કાચલી અને મરેલા પ્રાણીના ચામડામાંથી બનાવેલ મશક વગેરેનો ઉપયોગ ઘડાની જેમ કરતા હશે અને પાણી ભરતા હશે. હવે ઘડા જ ના હોય, ઘડાની ઉત્પત્તિ ત્યારે થયેલી જ નહીં હોય કે ઘડા આવી રીતના માટીમાંથી બનાવી શકાય એવી ખબર જ નથી ત્યારે, જ્યારે આપણે શરૂઆત માનવોની થઈ આદિમાનવથી.
બરાબર? ત્યારની વાત કરીએ જ્યારે ઘડા ન હતા, તો ત્યારે શું? આ તો આદિમાનવો જે છે, તો એ તેઓ જે નારિયેળની કાચલી, આપણે નારિયેળ ફોડીએ છીએ ત્યારબાદ જે કાચલી હોય છે, બરાબર, તો એની અંદર પાણી ભરતા હશે એવું અનુમાન લગાવી શકાય છે કે સૂકા ઝાડના જે મોટા પાન હોય એને કંઈક મોટા પાનની અંદર થોડુંક ઘણું પાણી રહી શકે એવી રીતના એને બરાબર બાંધીને એને કદાચ પાણી ભરતા હશે, બરાબર? પાણી જે તે નદીથી લાવવા પડતું હતું, બરાબર? તો પાણી આપણે લાવીએ કેવી રીતે? ત્યારે તો કંઈ વસ્તુ એવી હતી નહીં, બરાબર? તો આ ઝાડના પાન જે મોટા મોટા હોય છે એનો કદાચ ઉપયોગ કરતા હશે. નારિયેળ જે સૂકા છે એની કાચલીનો ઉપયોગ કરીને પાણી થોડું ઘણું સ્ટોર લાવી શકતા હશે, બરાબર? વિચારો અને લખો. દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો? વિચારો અને કહો. વિચારવાનું છે કે ઘડા બધા ગાયબ થઈ જાય તો શું થાય? જો દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો ભારે મુસીબત ઊભી થાય. બધાના ઘરમાં પીવાનું પાણી અને રસોઈ બનાવવાનું પાણી ભરવામાં તકલીફ પડે. ફળ કે કાચા ખાઈ શકાય તેવી શાકભાજી ખાવા પડે અને નળથી સીધું જ પાણી પીવું પડે, બરાબર ને? ઘડો હોય, માટીનો આપણે ઘડો હોય તો તેની અંદર પાણી ભરી રાખીએ તો તેમાં ભરેલું પાણી થોડું સરસ મજાનું ઠંડકવાળું હોય અને સારું પણ રહે. તે એની અંદરથી આપણે ગ્લાસ વડે પાણી પીતા હોઈએ છીએ, બરાબર? તો ઘડા જ નહીં હોય તો આપણે નળમાં પાણી આવે છે ભલે, પણ નળમાંથી સીધું જ આપણે પાણી પીવું પડે, બરાબર? ઘડામાં ભરેલું પાણી સારું રહે ભરી રાખીએ તો. અને કોઈક સામૂહિક નળ પરથી પાણી લાવતા હોય ઘણા લોકો, બરાબર? તો તેઓ પાણી કેવી રીતે લઈને ઘરની અંદર ભરી શકે, બરાબર? તો પાણી ડોલ કે કેરબા કે તપેલામાં ભરવું પડે. અને ગામડાઓમાં ઉનાળામાં ઠંડા પાણીની તકલીફ પડે. લોકોને ઘડાના મૂલ્યની ખબર પડે. માટીમાંથી બનેલી વસ્તુ કેટલી અમૂલ્ય છે. ઉનાળાની અંદર આપણે અહીં શહેરોમાં ફ્રીજનું પાણી, ઉનાળાની અંદર ઠંડુ પાણી જોઈએ, ગરમી વધારે લાગતી હોય તો ઠંડુ પાણી પીવાની લોકોને આદત પડી છે, બરાબર? પરંતુ મોટે ભાગે સારું એ જ રહેશે કે ફ્રીજનો પાણીનો ઉપયોગ આપણે ના કરવો જોઈએ બને ત્યાં સુધી. માટલાનું પાણીનું જે હોય છે એ ખૂબ જ સારું રહે છે મિત્રો પીવા માટે, તો એ માટલાનો જ ઉપયોગ આપણે ઉનાળામાં પણ કરીએ. પરંતુ ઘડા જ ગાયબ થઈ જાય તો?
એવું કહે છે, બરાબર? તો ત્યારે લોકોને ઘડાના મૂલ્યની ખબર પડે, કિંમત ત્યારે સમજાય કે ઘડો એ કેટલો, માટીના જે વાસણ ઘડો જે છે એ કેટલો અમૂલ્ય છે એની ખબર પડે. શું તમે જાણો છો? વર્ષો પહેલાં એવો સમય હતો જ્યારે લોકો પાસે ઘડા ન હતા. તેઓએ ખોરાક રાંધવાનો અને સંગ્રહ કરવાનું ચાલુ કર્યું. ઘણા પ્રયત્નો અને વિચારો પછી લોકો ઘડા બનાવતા શીખ્યા. શરૂઆતમાં ઘડા પથ્થરો અને માટીમાંથી બનાવાયા હતા. લોકોએ પથ્થરમાંથી ઘડા ખોદકામ કરીને અને પથ્થરોને હાથ વડે કોતરીને બનાવ્યા. તેઓએ માટીના ઘડા માટી ભીની કરી તેના પિંડને હાથ વડે આકાર આપી બનાવ્યા. લોકોએ એવું પણ શોધી કાઢ્યું કે માટીના ઘડાને સખત બનાવવા આગમાં પકવી શકાય. જોયું મિત્રો, આ પ્રમાણે શોધ કરાઈ કે કેવી રીતે માટીના ઘડા પહેલાં હાથ વડે બનાવાયા, હાથથી શેપ આપીને બનાવાયા અને ધીમે ધીમે પછી એવું શોધી કાઢ્યું કે માટીના ઘડાને સખત પાકો બનાવવો હોય તો એને આગ વડે પકવવું પડે. તેવી રીતના ખબર પડી. તો આવી શોધ પહેલાંના સમયમાં એ લોકોએ આ પ્રમાણે શરૂઆત કરી હતી અને આજે આપણે રેડીમેડ બધું લઈએ છીએ, બરાબર? તો મિત્રો, અહીં આપણું આ પ્રકરણ પૂરું થાય છે. ત્યારબાદ આપણે પ્રશ્નો બીજા જે અન્ય છે એમના વિશે વાતો કરીશું.